હેલો ફ્રેન્ડ્સ, જો તમને ખૂબ જ ઘણા વર્ષોથી વાયુની તકલીફ હોય, એટલે કે તમારા નાના નાના સાંધા દુખતા હોય છે, તમને વારંવાર ગેસ છૂટતો હોય છે, વારંવાર કબજિયાત થઈ જતું હોય, તો તમે એવું શું કરો કે વગર દવાએ પણ તમને સારું થઈ શકે. જ્યારે પણ તમે બપોરે કે રાત્રે ભોજન લો, એટલે કે તમારો જમવાનો સમય થાય અને તમે તમારું ભોજન આરોગી લો, પછી હંમેશા માથામાં બે હાથ આવી રીતે ફેરવીને અથવા તો કાસકીથી વાળ ઓળીને તમારે દસથી પંદર મિનિટ સુધી વજ્રાસનમાં બેસવાનું છે. આવી રીતે રોજ બપોરે અને રાત્રે જ્યારે પણ તમે બે વાર જમતા હોય તો બે વાર, ત્રણ વાર જમતા હોય તો ત્રણ વાર તમારે આવી રીતે માથામાં હાથ દઈને અથવા તો કાસકીથી તમારા વાળને ઓળીને પંદરથી દસ મિનિટ સુધી વજ્રાસનમાં નિયમિત બેસવાનું છે. જો તમે આ જીવનમાં ડેલી આદત બનાવી લેશો તો તમને ગેસની, કબજિયાતની અથવા તો જૂનામાં જૂના કોઈ પણ સાંધાના વાની તકલીફ હશે એ આરામથી દૂર થઈ શકે છે. ફ્રેન્ડ્સ, આ જો તમે ના અજમાવ્યું હોય તો તમે એકવાર જરૂર અજમાવીને જોશો, જેથી કરીને તમે જાતે અનુભવ કરી શકશો કે ખરેખર વજ્રાસનમાં બેસવાથી આપણું જે ખોરાકનું પાચન છે એ ખૂબ જ સરળ અને સુપાચ્ય રીતે થઈ જવાથી આપણને કોઈપણ પ્રકારની ગેસની તકલીફ અથવા તો વાની તકલીફ રહેતી નથી. ફ્રેન્ડ્સ.